ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ લસણની. લસણની બજાર સ્થિતિ અત્યારે જે કંઈ છે એ બજાર સ્થિતિની સાથે સાથે પાછળના સમય દરમિયાન આપણે છેલ્લો એપિસોડ જે લસણ પર બનાવ્યો હતો અને તે દિવસે જે ચર્ચા કરી હતી ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં લગભગ બે અઠવાડિયા જેટલો સમય વચ્ચેથી પસાર થઈ ગયો છે. આપણો છેલ્લો એપિસોડ ડિસેમ્બર મહિનાની વીસ તારીખનો હતો અને આજે આપણે જાન્યુઆરી મહિનાની ત્રીજી તારીખે ચર્ચા કરી રહ્યા છીએ. હવે આ વચ્ચેના દિવસો દરમિયાન લસણના બજાર ભાવની સ્થિતિ કેવી રહી અને લસણના બજારમાં આવેલા બહુ મોટા ઉતાર ચઢાવ પછી પણ આખરે ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં આપણે ભાવોના હિસાબથી લાભમાં રહ્યા છીએ કે નુકસાનમાં રહ્યા છીએ, અગર તો સમાન રૂપમાં રહ્યા છીએ, એની ચર્ચા આજે આપણે કરીએ છીએ. પણ સાથે સાથે અગત્યનો મુદ્દો જે કાંઈ છે એ એ છે કે હવે આપણી પાસે સંગ્રહિત લસણ જે કાંઈ હોય કોઈ પણ ખેડૂતો પાસે, એમણે આગળના સમયને કેવા રૂપમાં જોવાનો રહે છે અને પોતાની સંગ્રહિત લસણની ઉપજ ઉપર નિર્ણય શું કરવો બજારના માહોલના આધારે, બજારના વાતાવરણના આધારે અને બજારની શક્યતાઓના આધારે. તો આજની આપણી લસણ સંબંધિત આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે લસણની બજાર સ્થિતિની વાત કરવી, લસણની બજાર સ્થિતિની ચર્ચા કરવી એટલે આજકાલમાં જે કાંઈ ભાવો હોય આપણા લસણના, બાકીની તમામ ઉપજોની જેમ જ જે કાંઈ ભાવ વર્તમાનમાં હોય એની ચર્ચા સૌથી પહેલી કરવાની રહેતી હોય છે, કારણ કે આખરે બજારના આગળના સમયના સંકેતોને સમજવા માટે પણ અત્યારની બજાર સ્થિતિ જ કામમાં લાગતી હોય છે અને પાછળના સમય દરમિયાન બનેલી ઘટનાઓ અને એ ઘટનાઓના આધારે જ આજના દિવસની બજાર સ્થિતિ બનતી હોય છે. તો આજે આપણે જે બજાર છે લસણનું, એના ભાવની સ્થિતિને સપાટી જોવાનો પ્રયાસ કરીએ તો આપણા ગુજરાતમાં લસણના મુખ્ય માર્કેટો એટલે સૌથી મોટું માર્કેટ આપણું ગોંડલનું, ત્યાર પછી આપણું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ હોય કે રાજકોટનું માર્કેટિંગ યાર્ડ હોય કે કોઈ પણ માર્કેટિંગ યાર્ડોમાં આપણું લસણ અહીંયા આપણે જે વીસ કિલોના ભાવથી વેચીએ છીએ એના ભાવ સારામાં સારી ક્વોલિટી આપણે જે કાંઈ ઉપજાવીએ છીએ એ ક્વોલિટીના બજાર ભાવની સ્થિતિ એટલે ઊંચામાં ઊંચું લસણ આપણું વેચાયું હોય તો લગભગ બે હજાર ત્રણસો રૂપિયા આસપાસ વેચાયું છે. એનાથી ઉપર કોઈ ખેડૂતને ભાવ મળ્યો હોય એવું આજકાલમાં આપણને જોવા નથી મળ્યું. હવે નીચેના દરજ્જાની વાત કરીએ તો નીચેનો દરજ્જો એટલે લગભગ સાતસો કે આઠસો રૂપિયાથી શરૂ થાય અને બે હજાર ત્રણસો રૂપિયા સુધી વીસ કિલો લસણનો આપણને ભાવ મળી રહ્યો છે. હવે આ જે બજાર છે આપણું, આ બજારમાં વચ્ચેના દરેક ક્રમો પ્રમાણે પચાસ રૂપિયા, સો રૂપિયા, પંચોતેર રૂપિયા આવા ફેરફાર સાથે બજારમાં આટલો ફરક હોય છે ક્વોલિટીના હિસાબથી. હવે અત્યારે જ્યાં બજાર છે એ જગ્યાએથી બજાર આગળ જાય ભાવોને લઈને કે આ જગ્યાએ રોકાઈ જાય કે આમાં હજી કોઈ પણ પ્રકારનો ઘટાડો બને કે કેમ, તો આ મુદ્દાની ચર્ચા જ્યારે કરવાની થાય છે ત્યારે આ સપાટી સુધી જે ભાવો પહોંચ્યા છે અત્યારે, આ ભાવો કરતા પાછળના દિવસોની સ્થિતિ કેવી હતી આ મુદ્દો પણ અગત્યનો બની જાય છે. આપણે જ્યારે છેલ્લી ચર્ચા લસણ પર કરી ત્યારે લસણના બજાર ભાવ આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના મુખ્ય લસણ વેપારના કેન્દ્રો પર લગભગ અઠ્યાવીસો રૂપિયા સુધી આપણું સારામાં સારું લસણ તે દિવસોમાં ખેડૂતોનું વેચાતું હતું. હવે એ દિવસની સરખામણીએ આપણે ભાવોમાં જોઈએ તો લગભગ વીસ કિલોએ ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીનો ઘટાડો આજની તારીખમાં દેખાઈ રહ્યો છે. હવે વચ્ચેના જે બે અઠવાડિયાનો સમય ગયો એ બે અઠવાડિયાના સમયગાળા દરમિયાન જે ઘટનાઓ બની એ ઘટનાઓના આધારે ભાવોમાં આટલો ફેરફાર આવ્યો. હવે એ દિવસે જ્યારે આપણે ચર્ચા કરી હતી ત્યારે એક વિનંતી દરેક ખેડૂતને કરતા હતા કે અત્યારે જે ભાવોમાં ઉછાળો આવ્યો છે, આ ઉછાળો છે આ લાંબા ગાળા માટે ટકી રહી શકે એવી ભાવોની સ્થિતિ નથી, કારણ કે એટલો બધો ઝડપથી ભાવોમાં વધારો કોઈ પણ ઉપજમાં બને અને એ વધારો જે એ દિવસોમાં બન્યો તો એક જ અઠવાડિયા દરમિયાન લસણના બજાર ભાવમાં પચાસ થી લઈને સિત્તેર ટકા જેટલો ભાવમાં વધારો બની ગયો હતો અને એવડો મોટો ભાવ વધારો કોઈ દિવસ બજારની સ્થિરતાનો ભાવ વધારો નથી હોતો, બજારની અસ્થિરતા એમાંથી ઊભી થતી હોય છે અને એ અસ્થિરતાના સંકેતો એ દિવસે પણ આપણે દરેક દર્શકોને આપવાનો પ્રયાસ કર્યો હતો કે અત્યારે હવે સમય સારો છે, આનાથી પણ હજી કદાચ ભાવો વધી પણ જાય તો પણ એની અપેક્ષા રાખવી એ આખરે સરવાળે આપણને કદાચ નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે, કારણ કે હવે પછી ભાવમાં બહુ મોટા વધારાની શક્યતા નથી. આ જે છે એ ઉછાળો છે અને એ ઉછાળો આટલો બધો જ્યારે આવે ત્યારે એ ઉછાળો કામચલાઉ રહેતો હોય છે. એટલે આપણી પાસે જે કાંઈ લસણ હોય એમાંથી અવશ્ય કેટલોક ભાગ વેચો એવી વિનંતી એ દિવસોમાં કરી હતી. જે કોઈ ખેડૂતોએ વેચ્યો હશે એમને એ સમયના ભાવ મળ્યા. ત્યાર પછીના આ બે અઠવાડિયા દરમિયાન ખેડૂતોએ જે ખેડૂતોએ વેચ્યા હોય એમને દરરોજના ફરક સાથે ભાવ મળ્યા છે. દરરોજનો ફરક આપણે જોઈએ તો કેટલો ફરક બજારમાં બન્યો, તો બજારમાં દરરોજ દસ ટકાના હિસાબે ફરક બેસતો રહ્યો છે.
વધારો થાય તો પણ દસ બાર ટકા જેટલો ઊંચો વધારો થાય, ઘટાડો થાય તો પણ દસ બાર ટકા જેટલો નીચો ઘટાડો થાય. અને એનું જે કારણ છે એ કારણ ઉછાળા પછીની બજાર સ્થિતિ હંમેશા આ પ્રમાણે રહેતી હોય છે દરેક ચીજ વસ્તુમાં. આજે પણ આપણે જોઈએ તો પરિસ્થિતિ એ જ પ્રમાણે છે. અઠવાડિક માર્કેટિંગ યાર્ડના કામકાજોનો આજે શનિવાર છે એટલે છેલ્લો દિવસ છે, તો આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો પણ બજારમાં ભાવોમાં જે કાંઈ ફેરફારો આવ્યા એ ફેરફારો મોટા પાયે જ આવતા રહ્યા, કારણ કે ઉછાળો જ મોટો હતો અને ઉછાળા પછીની જે પરિસ્થિતિ આવતી હોય એ પરિસ્થિતિ આખરે આવી જ રીતે બજારને ચલાવતી હોય છે. આજે આપણે જે ભાવ જાણતા હોઈએ એ ભાવ આવતીકાલે નથી હોતા. આવતીકાલે કાં તો એમાં દસ ટકાનો ઘટાડો હોય કાં તો દસ ટકાનો વધારો હોય, એટલે આવી એકદમ ડામાડોળ પરિસ્થિતિ બજારની બની જશે એવું આપણે એ દિવસે પણ કીધું હતું અને આજે પણ બજારની પરિસ્થિતિ સંપૂર્ણપણે ડામાડોળ છે. ભાવોની સ્થિતિ આ પ્રમાણે આપણા સ્થાનિક બજારોમાં છે, તો મુખ્ય બજારોમાં સ્થિતિ કેવી છે? તો મુખ્ય બજારો એટલે આપણા મધ્યપ્રદેશ રાજ્યના મુખ્ય બજારો, મુખ્ય માર્કેટિંગ યાર્ડો ઇન્દોર, મંદસોર, નીમચ, ઉજ્જૈન, રતલામ, પીપલિયા, આ બધા મોટા મોટા માર્કેટિંગ યાર્ડોમાં પણ દરરોજ આવડી મોટી ઉથલપાથલ થઈ રહી છે. સામે રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડો આપણે જોઈએ તો રાજસ્થાનના કોટા હોય, જોધપુર હોય, જયપુર હોય, છીપાબડોત હોય, તો દરેક જગ્યાએ લસણની આવકોમાં પણ બહુ મોટો ફેરફાર રોજે રોજ અને ભાવોમાં પણ બહુ મોટો ફેરફાર રોજે રોજ. હવે લાંબા ગાળાનો ફેરફાર શું આવી શકે આવનારા દિવસોમાં? તો લાંબા ગાળાનો ફેરફાર જે કાંઈ આવી શકે એમ હોય એની ચર્ચા આપણે એ દિવસે પણ કરી હતી અને આજે પણ કરીએ છીએ. ત્યારે વચ્ચે એ દરમિયાન જે કાંઈ બન્યું એને પણ આપણે એક નજર નાખીને અવશ્ય જોવાનું રહે છે. નવા લસણની આવકોની શરૂઆત થઈ જશે, વહેલી થઈ જશે એવું આપણે એ દિવસે કીધું હતું અને વહેલી થઈ જતી હોય છે. વહેલી થઈ જવાના કારણો હોય છે ડુંગળી અને લસણ જેવા પાકમાં ખાસ, કારણ કે ડુંગળી અને લસણ જેવો પાક બજાર સારું હોય તો આપણો ખેડૂત સમુદાય મોટા ભાગે એવું વિચારવા માંડે છે કે અત્યારે હવે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં ખેંચી લઈએ અને માર્કેટમાં પહોંચાડી દઈએ. બન્યું પણ એવું જ તે વીતેલા દિવસો દરમિયાન આખે આખું અઠવાડિયું આપણે જોઈએ તો મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં નવું લસણ ખેંચાય ખેંચાય અને આવવા માંડ્યું છે. નવું લસણ જે ખેંચાઈને આવી રહ્યું છે એ લસણ એટલે ઊંટી લસણ. ઊંટી લસણ બાકીના તમામ લસણ કરતા લગભગ વીસ દિવસથી લઈને પચીસ દિવસ વહેલું પાકતું હોય છે, પણ એનાથી પણ વહેલું ખેંચી ખેંચી અને ખેડૂતો લાવવાનું શરૂ કરી દીધું છે એક અઠવાડિયાથી. હવે ઊંટી લસણ જે છે એનો પાકવાનો સમયગાળો અને એના ચોપાણનો સમયગાળો એ જે કાંઈ છે એ પણ સમજવા જેવો છે. ઊંટી લસણનું વાવેતર જે કાંઈ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં થાય છે એ વિસ્તારોમાં મોટા ભાગના ખેડૂતો સામાન્ય પરિસ્થિતિ વાતાવરણની હોય તો ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયાથી જ ચોપાણ શરૂ કરી દેતા હોય છે અને ઊંટી લસણ પાકે છે એકસો ને વીસ થી એકસો ને પચીસ દિવસની અંદર, અને તેથી મોટા ભાગે ઓગસ્ટ મહિનાના છેલ્લા પખવાડિયામાં ચોપાયેલું ઊંટી લસણ સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર પૂરો થાય એટલે પછી ધીમે ધીમે નીકળવાની શરૂઆત થાય છે. ડિસેમ્બર મહિનો અડધે પહોંચે એટલે મોટા પાયે આવવાની શરૂઆત થાય છે. પણ આ વર્ષે એવું બન્યું હતું કે વધારે પડતા વરસાદના કારણે ઓગસ્ટ મહિનામાં ચોપાણ જે કાંઈ થવું જોઈએ એ ન થઈ રહ્યું, એટલે પછી સપ્ટેમ્બર મહિનામાં ચોપાણ થયું. તો સપ્ટેમ્બર મહિનામાં થયેલા ચોપાણના કારણે થોડું મોડું થયું તો થોડું મોડું થયું તો બજાર અત્યારે જે કાંઈ સુધર્યું છેલ્લા પંદર દિવસ દરમિયાન, એ દિવસો દરમિયાન કાચે કાચું લસણ ખેંચાઈને આવવા માંડ્યું છે. અને ઊંટી નવું લસણ મોટા માર્કેટિંગ યાર્ડો જે કાંઈ છે ત્યાં લગભગ પ્રતિ ક્વિન્ટલ એટલે કે સો કિલોના ભાવથી ત્યાં વેચાય છે. તો સો કિલોના હિસાબથી આપણે ત્યાંના ભાવ જોઈએ તો આઠ હજાર રૂપિયાથી લઈને મહત્તમ દસ હજાર રૂપિયાના ભાવથી વેચાઈ રહ્યું છે. એટલે કે વીસ કિલોમાં આપણે જોઈએ તો સોળસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીના ભાવમાં ઊંટી લસણ નવું વેચાઈ રહ્યું છે. અને હવે ઝડપથી આવનારા દિવસોમાં નવું લસણ બજારમાં મોટા પાયે આવવાની શરૂઆત થઈ જશે. કેટલો જથ્થો આવે અને કયા વિસ્તારમાંથી આવે એનો કોઈ અંદાજ આપણા કૃષિ ઉપજના મુદ્દામાં આપણે લગાડી શકતા નથી, કારણ કે કેટલું વાવેતર ખેડૂતે કર્યું છે, ક્યારે ખેંચી લે છે અને ક્યારે બજારમાં લાવી દે છે, આનો કોઈ એક નિશ્ચિત કાર્યક્રમ આપણા ખેડૂત સમુદાય પાસે હોતો નથી. બજારને ધ્યાનમાં રાખી અને વધતા ભાવોના આધારે પણ આપણે નિર્ણય બદલી નાખીએ છીએ. અત્યારે લસણમાં કાચું ખેંચાવા માંડ્યું છે. જેવી પરિસ્થિતિ ડુંગળીની છેલ્લા ચાર પાંચ દિવસ દરમિયાન આપણને જોવા મળી રહી છે એ જ પરિસ્થિતિ લસણમાં છે. એટલે આવનારા દિવસોમાં હજી પણ ઝડપથી અને મોટા પાયે નવા લસણની આવકોની શક્યતા અને સંભાવનાઓ બને છે. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખીને અત્યારે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત લસણ પડ્યું છે આ લસણનો વેપાર સમયસર કરી લેવો આ સૌથી શાણપણ ભર્યો નિર્ણય આપણો હોઈ શકે. હજી આવનારા પાંચ દિવસ કે અઠવાડિયું કે દસ દિવસ સુધીમાં બજાર એકાદ બે વખત ઉછાળે જાય, ઠીક ઠીક ઉછાળે જાય એવી પણ શક્યતાઓ બને છે, કારણ કે આખરે બજાર ચડી ગયું છે બિલકુલ ઉછાળા અને એકદમ ગિરાવટની દિશામાં. તો આવું બધું બન્યા કરશે, પણ આખરે કોઈ નિશ્ચિત રૂપમાં બજાર મોટા પાયે સુધરી જાય અને ખૂબ લાંબા સમય સુધી ટકી રહે એવી કોઈ શક્યતા જ્યારે ન હોય ત્યારે જે સમય પ્રમાણે જેટલો વિશેષ લાભ લઈ શકાતો હોય એટલો લાભ લઈ અને આપણા ઉત્પાદિત ઉપજના વેપારનું વિચારવું મિત્રો, આજ આપણા ખેડૂત સમુદાય માટે શાણપણ ભર્યો નિર્ણય હોય છે. આજના સમયે અત્યારે હજી પણ લસણની બજાર ભાવ સ્થિતિ જે કાંઈ છે આ સ્થિતિ પણ લાભ લેવા જોગ અવશ્ય દેખાય છે. આગળના સમયમાં વધારો કદાચ થઈ શકે પણ ઘટાડો પણ થઈ શકે છે. એટલે આ બંને મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણા લસણ સંગ્રહિત ખેડૂતો અવશ્ય નિર્ણય કરે. મિત્રો, લસણના પાક, લસણની બજાર સ્થિતિ અને આવનારા સમયના સંજોગ સંકેતોની જ્યારે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.